જય ભોળાનાથ. મહાશિવરાત્રિની વ્રત કથા. મહામહિનાની વદ ચૌદસે આ વ્રત કરનારો વૈકુંઠમાં વાસ થાય છે. આ દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર લેવો. પ્રાતઃકાળ બીલીપત્રો વડે શિવજીની પૂજા કરવી તેમજ તે દિવસે આખી રાતનું જાગરણ કરવું. મહાશિવરાત્રિની એક દંતકથા ખૂબ જ પ્રચલિત છે, જે આ પ્રમાણે છે. મહાવદ ચૌદસના દિવસે સવારે એક શિકારી વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રિ હોવાથી પૂજા કરવા જતા લોકો ભોળાનાથનું રટણ કરતા હતા. એ જોઈ પારધી પણ શિવ શિવ બોલવા લાગ્યો. રોજ પાપ કર્મ કરનારા શિકારીથી અજાણતા જ ભગવાનનું નામ લેવાયું, તેથી તેના પાપનો ક્ષય થયો. જંગલમાં જઈ શિકારી શિકારની શોધમાં રખડવા લાગ્યો, પણ ક્યાંય શિકાર ન મળ્યો. સવારથી એણે કાંઈ જ ખાધું ન હતું, તેથી ભૂખ અને થાકથી ત્રાસીને એક સરોવરના કાંઠે ગયો. સાંજ પડી ગઈ હતી, તેથી એણે એવો વિચાર કર્યો કે હમણાં કોઈ પ્રાણીઓ અહીં પાણી પીવા આવશે, હું તેનો શિકાર કરીને ઘરે લઈ જઈશ. આમ વિચારી પારધી બીલીના એક વૃક્ષ પર ચડીને બેસી ગયો અને શિકારની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું. શિકારીના હલનચલનથી બીલીપત્રો શિવલિંગ પર ખરતા હતા. રાત્રિના પ્રથમ પ્રહરે મૃગલી સરોવરના કાંઠે પાણી પીવા આવી. તેને જોઈને પારધીએ બાણ ચડાવ્યું. ત્યાં તો મૃગલીને વાચા ફૂટી અને એ ખૂબ જ ગળગળા અવાજે શિકારીને વિનંતી કરવા લાગી કે હે ભાઈ, મારા પર દયા કર. ઘેર મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે. એ માટે હું એકવાર ઘેરે જઈ મારા બચ્ચાઓને ખવડાવીને હમણાં જ પાછી આવું છું. પછી તું આનંદથી મારો શિકાર કરજે. મૃગલીને આ રીતે બોલતી જોઈને શિકારીને પણ ઘણી નવાઈ લાગી અને તેને ઘેર જવાની રજા આપી. મોતના મોઢામાંથી છૂટેલી મૃગલી પાછી ફરે એવો જરાય પણ વિશ્વાસ ન હતો. છતાં ગમ્મત ખાતર એણે મૃગલીને જવા દીધી અને એને ઊંઘ આવી જાય એ માટે વૃક્ષની ડાળી પર પડખા ફેરવતો શિવ શિવ રટવા લાગ્યો. રાતના બીજા પ્રહરે મૃગલીના પતિ સરોવરના આરે પાણી પીવા આવ્યો. પારધીએ બાણ મારવાની તૈયારી કરી, ત્યાં તો મૃગને પણ વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો કે હે પારધી, હું સવારનો નીકળ્યો છું. મૃગલી અને મારા બે નાના બચ્ચા મારી વાટ જોતા હશે. હું બધાને હેત કરીને હમણાં જ પાછો આવું છું. પછી તું આનંદથી શિકાર કરી મને મારજે. શિકારીને ખૂબ લાગણી હતી. તે મૃગની આવી દીનવાણી સાંભળીને શિકારીને તેના પર દયા આવી ગઈ અને તેથી તેણે મૃગને જવા દીધો. ઘણીવાર થઈ જવા છતાંય મૃગ કે મૃગલી એકેય પાછા ફરતા ન દેખાયા. ત્યારે એણે પોતાની જ જાત પર ખીજ ચડી કે શું કામ જવા દીધા, અને તેથી રોષમાં ને રોષમાં તેણે બીલીપત્રો તોડીને શિવલિંગ પર ફેંકવા લાગ્યા. છેક રાત્રિના ચોથા પ્રહરે તેણે મૃગ મૃગલીના અને તેના બે નાના બચ્ચાને લઈને આવતા જોયા.
અને તે ચારેય એક સાથે મરવાની તૈયારી બતાવી. ત્યારે શિકારીને થયું કે આ ચારેય પશુ હોવા છતાં તેઓ કેટલા સાચા બોલા અને એકબીજા પર પ્રેમ રાખવાવાળા છે, અને હું તો માણસ જાત હોવા છતાં પણ કેટલો દુષ્ટ છું. શિકારીએ એ ચારેયને જવા દીધા અને જિંદગીમાં કદી હિંસા ન કરવાનો નિર્ણય કર્યો. બરાબર એ જ સમયે આકાશમાર્ગે એક વિમાન ઉતર્યું. દેવદૂતે પારધીને અને ચારેય મૃગલાને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્રલોકમાં વાસ પામી મૃગશીર્ષ બન્યા અને પારધી સ્વર્ગે ગયો. હે ભોળાનાથ, ઘાતકી પણ જો જાણીએ અજાણીએ તમારી પૂજા કરે તો તમે તેના સર્વ પાપોનો નાશ કરો છો. આવી જ રીતે મહાશિવરાત્રિની કથા વાંચનાર અને સાંભળનાર તથા મહાશિવરાત્રિનું વ્રત કરનારનું કલ્યાણ કરજો. જય ભોળાનાથ.